અમરેલીના મોટા આસરાણા ગામ નજીક આવેલા એસ.ઓ.એસ સ્કુલ ખાતે ત્રિદિવસીય લક્ષ્મીનારાયણ મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળા પરિવાર દ્વારા એકસો એકાવન યજ્ઞકુંડ બનાવવામાં આવ્યા હતા. પ્રથમ દિવસે શાળાના વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ અને શાળા પરિવાર દ્વારા લક્ષ્મીનારાયણ યજ્ઞમાં યજમાન પદે આહુતિ આપવામાં આવી અને વિધિવત રીતે વિદ્વાન પંડિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે આહુતિ આપવામાં આવી હતી. યજ્ઞમાં શાળાના બાલભવન તથા ધોરણ એકથી બાર સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનોએ યજ્ઞમાં યજમાન પદે બેસ્યા હતા. આ સાથે સર્વરોગ નિદાન તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ કેમ્પનો લાભ લઈને બ્લડ ડોનેટ કર્યું હતું.
આજરોજ the school of સાયન્સના આંગણે અ, ત્રિદિવસીય શ્રી લક્ષ્મીનારાયણ એકસો એકાવન કુંડનું આયોજન કરેલું છે. તેમાં ધોરણ બાલભવન અને ધોરણ એકથી બાર સાયન્સ કોમર્સના બાળકો તેમજ તેમના વાલીઓ અને સગા સંબંધીઓ ઉપસ્થિત રહી આહુતિ આપેલી છે. તેમજ સાથોસાથ ફ્રી નિદાન કેમ્પ, બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે અને આજુબાજુના વિસ્તારના સાધુ સંતો ઉપસ્થિત ઉપસ્થિત રહી અને આશીષ વચન આપેલા છે. આજના સમયમાં બાળકો ધૈર્યવાન, ગુણવાન અને શીલવાન બને તે માટે આજે શ્રી લક્ષ્મીનારાયણ એકસો એકાવન હવન કુંડનું આયોજન કરેલું છે જય સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા.